Pati e patni no premi sathe sabandh બાંધતો video viral કરી દીધો. હળાહળ કળિયુગના આજના જમાનામાં હવે તો ના જોવાના કિસ્સાઓ જોવા મળી રહ્યા છે. લોકો હવે પોતાને બદલો લેવા માટે, વેર લેવા માટે હવે અશ્લીલતાના સહારે પણ ઉતરી પડ્યા છે. તેઓ પોતાનો કોની સાથે શું સંબંધ છે એ પણ ભૂલી ચૂક્યા છે અને કોઈપણ જાતની માન મર્યાદા પણ વટાવી દીધી છે. આવી જ રીતની એક ઘટનાની વાત કરીએ છીએ. પોતાના મનનું ધાર્યું ન થતાં આવા લોકો બીજાની આબરૂના કાંકરા પણ કરી નાખતા હોય છે અને તેમાં એ પણ જોતા નથી કે સામેવાળા પાત્ર સાથે પોતાને કયા પ્રકારનો સંબંધ છે અને શું છે. આવી જ રીતની એક બાબત મહારાષ્ટ્રના ઠાણેમાંથી એક ઘટના બની ચૂકી છે. વાત એવી છે કે 35 વર્ષીય મહિલામાં પોલીસમાં એણે ફરિયાદ લખાવી અને એવું જણાવ્યું હતું કે તેના પતિથી તે ઘણા સમયથી અલગ છે. લગ્ન પછી તેને પતિ સાથે મનમેળ હતો નહીં, વારંવાર કંકાસ ઝઘડા થતા હોવાથી અને બંનેને એકબીજાથી ફાવતું નહોતું, તેથી તે તેના પતિથી અલગ રહેતી હતી. તેણે જણાવ્યા મુજબ તેમણે છૂટાછેડા તો નથી લીધા, પણ તેની સાથે કોઈ પણ પ્રકારને ફાવતું નહોતું, મનમેળ ન હોવાથી તે પોતાના પતિથી અલગ રહેતી હતી અને તેથી તે તેનાથી દૂર પણ રહેતી હતી. પરંતુ તેમ છતાં પણ પતિ તેનો કોઈપણ પ્રકારે પીછો છોડતો નથી અને તેની આગળ પાછળ ફર્યા કરે છે, તેના ઉપર નજર રાખ્યા કરે છે. તે પત્ની પર હરેક પ્રકારે વોચ રાખીને બેઠો હોય છે તેવું તેની પત્નીએ ફરિયાદમાં જણાવ્યું હતું. તેણે પોતાના ઘરમાં ગુપ્ત રીતે કેમેરા પણ લગાવી દીધા હતા. હવે સવાલ એ છે કે અલગ રહેતો હોવા છતાં તે એના ઘરમાં કેવી રીતે ગયો અને ગુપ્ત કેમેરો કેવી રીતે લગાવ્યો હશે? પરંતુ તે વાત અલગ છે. અહીંની આ ઘટનામાં એવું બન્યું કે મહિલાએ એવું પણ કહ્યું કે તેના પતિએ તેના ઘરમાં ગુપ્ત કેમેરા ફિટ કરાવી દીધા હતા અને તે તેના ઘરે કોણ આવે જાય છે, કોને મળે છે, શું છે, શું વાતચીત થાય તે બધું તે જાણકારી રાખતો હતો. આવી રીતે કેમેરા દ્વારા તેના પર નજર રાખી રહેલા પતિએ મહિલાએ આરોપ લગાવ્યો હતો કે એક દિવસ તે તેના પ્રેમી સાથે અંગત પળો માણતી હતી ત્યારે તેના પતિએ મોબાઈલમાં તેની અંગત પળોનો, ક્રીડાનો વીડિયો ઉતારી લીધો હતો અને પછીથી પતિએ મોબાઈલમાં આ કૃત્ય રેકોર્ડ કરી લીધું હતું અને તેનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી દીધો હતો.
એટલે કે આ રીતે તેના પતિએ પોતાની અંગત પળોને કેમેરામાં કંડારી અને સોશિયલ મીડિયામાં વાયરલ કરી દીધી હતી. તો પત્નીએ આવી ફરિયાદ પોતાના પતિ ઉપર દાખલ કરી હતી કે પ્રેમી સાથે સંબંધ બાંધતો વિડીયો એણે આવી રીતે વાયરલ કરીને તેને બદનામ કરી મૂકી હતી. પત્નીનો એવો પણ બીજો આક્ષેપ હતો કે પતિ તેને ક્યાંય પણ જાય તો તેનો પીછો કરે અથવા તો તેની ઉપર નજર રાખીને તેની બધી માહિતી મેળવતો હતો. પત્નીએ એવો પણ આરોપ મૂક્યો કે તેના પતિએ તેનો પ્રેમી સાથે સંબંધનો વિડીયો આ રીતે વાયરલ કરી અને તેને ખોટી રીતે બદનામ કરી છે. તો મિત્રો, આ વિશે તમારું શું માનવું છે કે પતિ પત્ની જો અલગ રહેતા હોય, એકબીજા સાથે ફાવતું ન હોય અને અલગ રહેતા હોય તો આવી રીતે પીછો કરવો યોગ્ય છે? અને અલગ રહેતા હોય છતાં છૂટાછેડા ન લીધા હોય એ કરવું યોગ્ય છે? તો એના વિશે કોમેન્ટમાં જરૂર જણાવજો. આ બાબતમાં તો મહિલાની ફરિયાદના આધારે પોલીસે આરોપી પતિની શોધખોળ શરૂ કરી દીધી છે અને પોલીસનું કહેવું છે કે આ બાબતમાં બંને પક્ષોને સાંભળ્યા બાદ જ કોઈપણ નિષ્કર્ષ એટલે કે કોઈપણ તારણ ઉપર પહોંચી શકાય, બાકી એ પહેલાં જ કંઈ કહી શકાય નહીં. જોકે મહિલાની ફરિયાદના આધારે પોલીસે ફરિયાદ તો દાખલ કરી છે અને ભારતીય ન્યાય સંહિતા મુજબ તેમણે માહિતી અને ઔદ્યોગિક પ્રૌદ્યોગિકી અધિનિયમ મુજબ હેઠળ કોઈની પ્રાઇવસીનો ભંગ કરવો અને તેને માનહાનિ અને તેના અન્ય અપરાધોની કલમો દાખલ કરી છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ન ભૂલતા અને ચેનલ સબસ્ક્રાઈબ કરી જ.